સુરેન્દ્રનગર જીલ્લા પાટડી દસાડા તાલુકાના અખિયાણા ગામે દલિત વાસના મુખ્ય પ્રવેશ દ્વારમાં ગંદુ પાણી વહે છે, તો તે ગંદા પાણીના કાયમી ધોરણે નિકાલ માટે અખિયાણા ગ્રામ પંચાયત સદસ્ય, ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રદેશ મંત્રી પરેશભાઈ મકવાણા દ્વારા માંગ કરવામાં આવી.
હું પરેશ મકવાણા, અખિયાણા ગ્રામ પંચાયત સદસ્ય અને ગુજરાત આમ આદમી પાર્ટી પ્રદેશ મંત્રી શ્રી, દસાડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પી કે પરમાર સાહેબને મીડિયાના માધ્યમથી ફરીવાર રજૂઆત અને માંગણી કરું છું કે અખિયાણા ગામના દલિત વાસના હાઈવેથી હાઈવે ઉપર દલિત વાસની અંદર પ્રવેશ દ્વારની બહાર જે ગંદા પાણી વહે છે, એ ગંદા પાણીના કાયમી નિકાલ માટે ધારાસભ્યશ્રીને હું ફરીવાર રજૂઆત કરું છું કે આ નાળું બનાવવામાં આવે અને હાઈવેથી પોસ્ટ ઓફિસ સુધીનો પાકો આરસીસી રોડ બનાવવામાં આવે તેવી માંગણી મીડિયાના માધ્યમથી ધારાસભ્યશ્રીને હું રજૂઆત અને માંગણી કરું છું.